હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, ફરીથી અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ગાઈસ, જો અમે ખરા ને, આજે પાવાગઢનો બીજો દાડો છે. અમારા રથ હેડ્યો છે. અહીંયા અમે નાઇટ રોકવાના હતા અનોડિયા અને બધા કમ્પ્લેટ નીકળી જાય છીએ. તો ગાઈસ, જઈએ પેલા આગળ. Good morning.
Good morning.
Good morning, good morning.
Good morning.
Ranjit, good morning. તો ગાઈસ, હાલ અમે આટલા જણા છીએ. આગળ રથમાં 5 જણા છે. રહીમ આગળ. તો ગાઈસ, પહોંચી જાય આપણે આવી ગયા છીએ. આ જો, બાકી ગાય ગા ધડમ ધડા થાય જ બધું. અને રથ પાછળ આવે છે. આ આપણું ટ્રેક્ટર ઊભું આગળ લાગે છે, ચા પાણીનું છે. હા, બધા ઊભા તો રહ્યા છે. તો ચલો, પેલા ચા પાણી કરી લઈએ, હા, જઈએ આગળ. બગા ના આવે છે તારે.
બગાવા શું કરે, ભૂખ લાગી છે, નાસ્તો નહીં મળ્યો અને ચા નહીં મળ્યો એટલે યાર શું કરે કે.
હવે હવે નાસ્તો ને ચા આવી જાય બધું. ચા ના લીધી એવું. તો ગાઈસ, આપણે ખરા ને ચા નાસ્તો લઈને આવી ગયા છે. જો, ચા પાપડી છે. ભોણો લઈને આવ્યો. અરે, નહીં લાવ્યો તો એવું. પેલા બધા ત્યો છે, આપણે તો અહીંયા ચા પીએ ત્રણ ચોનથી. શું કહેવું, એ શું થજો? કેટલી ગાડીઓ છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 10, 20. તો કાંઈ જો કેરીઓ આવી જઈશ ભાઈ. એને લઈ તા કેરી.
લાય.
જંપડ કોઈ છે. આ તો ટોલ ટેક્સ. અરે, એ તૂટી ચાલ્યા. વાતોમાં વાતોમાં તલોદ અને હું આવ્યું ચિલોડા.
ભિલોડા અને ભિલોડા.
બિલોડા આગળ રે બેન.
તો ગાઈસ, આપણે ખરા ને ચિલોડા છે તો આપણા થયા છે, પોકવા થયા છે, પોકવા. જો ચિલોડા અને તલોદ.
ડાયનાસોર આવ્યો.
તો તલોદ પોકી ગયા. તો ડાયનાસોર બોડા, તો ડાયનાસોર જોયો. હા, એ પાછળથી સોટાડે જો છે ને ડાયનાસોર પણ પાછળથી સોટાડે.
પેલો વિમાન.
એ વિમાન છે.
આ મેડિકલ કોલેજ છે પાછું.
હા.
સ્વામિનારાયણ.
બધા ભણવા બધા આવજો હતો નો.
ના, આપણો હમણાં
આમ તો પરીક્ષા લીધી ને પાછી.
આ તો ફૂલ કેમ મસ્ત.
યાર કાલે બધા કલ્પેશજી રમીને આયા. આમ આમ નાવા હેડે છે ગઈ. લઈ લીધા.
300 રૂપિયા પંચરના.
તો ગાઈસ, કમ્પ્લીટ અમે નહીં ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને અમે જમવાનું બાકી છે. આ બધા જમવાનું જો બને છે. રથ આપણો આવી ગયો છે, રથ બની છે, બરાબર. કેવું અને આપણો આઈડી કાર્ડ છે, તો નંબર છે 156. તાર શું નંબર છે લે?
157.
તારે લે 60. તો ગાઈસ, હવે જમી લઈએ. શું કહેવું? તો ગાઈસ, તમને ખાઈને બધા અમે રથ લઈને હેડીએ છીએ. બધા જમી લીધું છે. જો રથ તૈયાર છે.
મળે તને તે સુવારી.
ગમે તે કાદું કાઢ લેવું પડશે કે નાસ્તા ભરવાની જગ્યા.
જગ્યા જ નહીં આ વખત.
ઓ પેલો વખો લેવાનો.
સર.
આ વખત તો બધું એ બંધ છે. વહેલા ચેક કરી આવી. બોલા કાકા.
બોલા કાકા. કેને કીધું બંધ છે?
બંધ, અમે જે પહેલા ચેક કરી છે.
બેન્ચ.
તો આર્યો છે ને, પછી કરી લેવાનું વાળા પછી. અરે હાડો, આ સારા હાડો ને છે ને કોને જ્યાં સુધી તેરિયાવાળા.
માર માસીનો છોકરો થાય.
આમાં અમારો ઠેકો આવી ગયો છે અમીનવાડી. ચલો પણ ઠેકો બતાવી દઈએ. તો કે જો આ અમીનવાડી અમારે અહીંયા રાતનું રોકવાનું છે. જો ગેટ જ બંધ છે, અમે જઈને ચાલુ કરીએ છીએ હવે. બરાબર ઉગાડો કે આ બાજુ નહીં પોકાતું ભાઈ, બંધ પેલી બાજુ જ પોકાય. લે વાંકી દેજે. તો જો અમારો બધો ટ્રેક્ટર આવી ગયો છે, ટ્રેક્ટર બધું, ગાડીઓ ને બધું જ આવી ગયું ટોટલી. તો ગાઈસ, અમારો જે ઠેકો હતો દહેગામ અમીનવાડી, તો બધા આવી ગયા છે, કમ્પ્લીટ બેઠા છીએ અને રથ બહાર પડ્યો છે. આરતીનો ટાઈમ ટાઈમ થઈ ગયો છે. હેડ જવું આરતીમાં. તો ગાઈસ, આજે અમીનવાડીમાં દાળ બાટીનો પ્રોગ્રામ હતો. દાળ બાટી જમીન અને અમે બધા બેઠા છીએ. આ અમીનવાડી હવે કોને ઝૂમ કરીને બતાવી દઉં. આવું ખરા ને ઊંઘવા જઈએ છીએ. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે સવારે. તો ગાઈસ, એક બીજો વિડીયો અંગાથી હવે કન્ટિન્યુ કરું છું, જે અમે ગયા હતા કંથારપુરા મહાકાલી માતાના મંદિરે, જે તમને વડલો બતાવું તે ખાલી જો વિડીયોમાં.
પંચવાળો.
વલ્લો છે ભાઈ હો.
લોક મારતા આવજે.
ફોટો ઉતારે છે કે?
હેલો.
તો ખુલ્લું રે. તો ગાઈસ, આપણે આવી ગયા કંથારપુરા, કંથારપુરા મહાકાળી માતાના મંદિર. આ છે વલ્લો મોટો. હા, બજાર જેવું છે ને, મજબૂત છે.
કેરી.
વલ્લો ભરી ગયો છે પાછો.
વાત છે, થોડો મોટો હલ્લો ના.
છેલ્લો ખરા 500-600 વર્ષ જૂનો. આવી ગયો લ્યા, આવી ગયો. મેં તું ટેન્શન ના લે, આવી ગયો. ગાય શરૂ કરી. એ તાર ફોટો નહીં પાડો. તો ત્યાં દર્શન કરીને હવે આ બાજુ નીકળી. જો વલ્લો ખાલી ચેવડો મોટો છે મને વલ્લો આ બાજુ બધે થાય.
નથી કરત આવી બેસવાથી નહીં આવતો.
હે માં જોગણી.
તોય બીજું નહીં હારા નહીં એક કઈ.
કંથારપુરા, કંથારપુરા.
કંથારપુરા.
હા, જો બધી વડો ખરી નવી બધી થઈ જો નહીં.
અજીબ નજારો છે ને.
છે જો આ ભાઈ જેલો છે, કેટલું લોબુ હતા ને?
હા.
આટલો ભાઈ ગયો સાથે.
ભાઈ ગયો. અરે ઈ ક્યાં?
એ ડાળું જ છે. અલે એવું હતી સીધું જવાય એવું હતું ને, આપણે સારા ગાડી લાવે સારું હતું.
ઓવે ને ના.
નહીં કોઈ.
પણ એ તો તારે જવું પડે ને.
પણ આપણે ત્યારે શું કદી આવ્યા છે એટલે ખબર શોથી હોય.
આટલો છે બહુ મોટો ને જૂનો પણ.
500-600 વર્ષ જૂનું કોક છે. જો ખાલી ડાળવા બાજુ.
હે? કોઈ સાધન નહીં આવે એવું આના નહીં.
એટલે મોટું ભારે વાહન ના જઈએ એનું કારણ ના જઈએ કે પણ આગળ પેલું મારું છે ને પાટો, એટલે ના જઈએ કેમ.
આ જો આ ભાઈ ગયેલો છે.